તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બનતા દોડધામ મચી, અંતે મોકડ્રીલ જાહેર કરવામાં આવી. ભરૂચ શહેરમાં મહાત્મા ગાંધી માર્ગ ઉપર આવેલા સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક દોડી આવી આગ ઉપર કાબૂ મેળવી બે ઇજાગ્રસ્ત લોકોને બહાર કાઢી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જોકે તંત્ર દ્વારા આ એક મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયરને લઈને સતર્કતા આવી ગઈ છે. ભરૂચ શહેરમાં આજે ફાયર વિભાગ દ્વારા આગજની જેવી આપત્તિની પરિસ્થિતિમાં કેવી રીતે અસરકારક રીતે કામગીરી કરવી તેની તૈયારી માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મહાત્મા ગાંધી માર્ગ ઉપર આવેલા સિટી સેન્ટર મોલમાં આવેલા ગેમ ઝોનમાં મોકડ્રીલ દરમિયાન આગ લાગ્યાની કાલ્પનિક પરિસ્થિતિ સર્જી, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવી હતી. આગની જાણ થતાં જ ફાયર ઓફિસર ચિરાગ ગઢવી બે ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓએ સ્થળ પર તરત જ રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જોકે તે સમયે ત્યાં ગેમ ઝોનમાં હાજર તમામ લોકોને સલામત રીતે બહાર કાઢીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા તેમને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે બાદમાં તેમણે મોકડ્રીલનો મુખ્ય ઉપદેશ સ્થાનિક નાગરિકો અને સંસ્થાઓને આગજની સંભવિત પરિસ્થિતિમાં સતર્ક રહેવા અને તાત્કાલિક પગલાં અંગે જાગૃત કરવાનો જણાવ્યો હતો. ઘટના સ્થળ પર પોલીસ વિભાગ, એમ્બ્યુલન્સ સેવા તથા સ્થાનિક પ્રશાસનને પણ સહભાગી બનાવીને ટકાઉ વ્યવસ્થાપન માટેનો સહકાર આપ્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.
આજ રોજ ભરૂચ શહેરમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં બીજા માળ પર ગેમ ઝોનની બહાર આગ લાગવાનો બનાવ બન્યો છે તેવું કંટ્રોલ રૂમ પર માહિતી મળી હતી, જેના ભાગરૂપે ભરૂચ ફાયર બ્રિગેડ દ્વારા એક વોટર બાઉઝર, એક રેસ્ક્યુ ટેન્ડર સહિત ઘટના સ્થળે આવી જોતા અહીંયા ગેમ ઝોનમાં 50 જેટલા લોકોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તેમજ બે કેઝ્યુલિટી ધ્યાને આવતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવે છે. આ સંપૂર્ણ ઘટનાને અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ. ભરૂચ શહેરમાં આવા જે પણ બનાવો બનતા હોય છે તેઓને પહોંચી વળવા માટે ફાયર વિભાગ સજ્જ છે. સાથે લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પોલીસની ટીમ પણ હાજર રહી હતી, તેમજ મેડિકલમાંથી 108માંથી હેલ્થ વિભાગની ટીમ પણ હાજર રહી હતી.